પુરા અપી નવમ સા પુરાણ. જે જૂનું હોવા છતાં નવું લાગે એનું નામ પુરાણ. પુરાણાર્ક ભાગવતને કીધું આ પુરાણોનો સૂર્ય છે. બીજો અર્થ થાય ઔષધિ છે. પુરાણમાં સૌથી શ્રેષ્ઠ કોઈ ઔષધિ હોય તો એ શ્રીમદ ભાગવત પુરાણ છે. તો 8.75 લાખ વર્ષ પછી પણ રામનું નામ નવું લાગે. કારણ કે કોઈ મંત્ર ક્યારેય જૂનો થતો નથી. રાજા પરીક્ષિતે કીધું, આ બધું જ્ઞાન તો મને પહેલેથી હતું, પણ એના માટે મારે કરવું શું? કે આ જે નામ છે એને ત્યારે ભગવાન સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે, એના માટે ધ્યાનમાં બેસવું જોઈએ. ધ્યાનમાં બેસવા માટે શું કરવું? ધ્યાનમાં તો દરરોજ સવારે બેસીએ, હા, સવારના પોરમાં મંદિરિયામાં તો જઈએ, પણ આપણે ત્યાં ઓલી કહેવત નથી, મન મંદિરે અને ઈ, હા, આમાં ન બોલાય એટલે હું ન બોલ્યો. આમ પગે લાગે, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. ક્યાં યાદ આવે કે ચપ્પલ હજી કાલ જ લીધા છે હો. એટલે તરત આમ ભગવાનની સામે જોતા જોતા ત્રાઈ નજરે, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. એટલે ચપ્પલ ભાળી જાય એટલે એમ થાય કે હાલો હજી પડ્યા તો છે, ઉપાધિ નથી. એટલે પાછો આંખ બંધ કરી દે, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ. ત્યાં કોઈક મંદિરેથી ઉતરતું હોય નીચે, એટલે પાછો એમ મનમાં એમ થાય કે ઓલા ભાઈ ઉતર્યા એ એના જ પહેરીને ગયા છે ને. ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. ભગવાન કહે એક મ્યાનમાં બે તલવાર રહે, કાં તું અહીંયા મારું નામ લે અને કાં તારું જીવ ત્યાં છે. યાદ રાખ, એ ગમે એટલા મોંઘા હશે તોય તારી સાથે આવશે. ગમે એટલી મહેનતથી રાંધેલું અન્ન હોય પણ રાત જાય ને સવાર થાય ને વાસી થાય, એટલે એક દી, અડધો દી, બે દી, ત્રણ ટક જાય, એટલે ગમે એટલી મહેનત કરીને રાંધેલું અન્ન છે એ બગડી જતું હોય તો જે અન્ન ખાઈને હું તમે મારા અને તમારા શરીરનું પોષણ કરીએ છીએ, આની કઈ ગેરંટી છે કે વાસી નહીં થાય, આય થઈ જાય? આની અંદર જ્યાં સુધી જીવ છે ને ત્યાં સુધી જ કિંમત છે. એ જીવને ઓળખવાનો જે વિધિ છે એનું નામ ધ્યાન છે.